મોર્નિંગ પહેલાં તો દોસ્તો, આજના બ્લોગમાં અમે આજે અમારું ઘર, તમે બધા વિડીયોમાં અમારું ખેતર જુઓ છો, આજે તમને ઘર બતાવવાનું છે. તો ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને મને સપોર્ટ કરજો. તો જુઓ પહેલી એન્ટ્રી. તો દોસ્તો, આ આપણું ઘર છે, જોઈ લો. જય માતા. અને આપણા યુટ્યુબર
શું કરી મમ્મી તો?
હું શાકભાજી સમારું જો.
શાકભાજી કાઢવાનું ચાલુ છે, કાપવાનું કાઢવાનું.
શાકભાજી વાટવાનું ચાલુ. હા, કાપવાનું તો બીજું કોક કપાય, સમારવાનું ચાલુ.
તો દોસ્તો, જો અમારું ઘર અને એક સિલ્વર પ્લે બટન આવેલું છે, જુઓ, VIRAM ZALA બ્લોગ ચેનલનું.
આ ફેમિલી ફોટો.
એ ફેમિલી ફોટો છે, બ્લોગ ચેનલનું આવેલું છે.
મેં ફેનિલના બર્થડે ના દાડે બનાવ્યો ફોટો નહીં એના. તો જો અમારા ફેનિલ છે ને મામાના ઘેર જ્યાં તે ઘરમાં ફાવતું જ નહીં, ઘર હુનું હુનું હ. તમે વિડીયો જોયો જ હશે, મામાના ઘેર જઈ રહ્યો મોટી ચેનલમાં, આપણી VIRAM ZALA બ્લોગ ચેનલમાં. હવે શી કરવાનો કાગળિયો કરી રહ્યા બેઠા બેઠા.
આ બિલ આવેલું છે.
હનુ.
શાકભાજી લેવા ગયો તો
શાકભાજીનું બિલ.
હોવે, એ 200 ગ્રામ, 250 ગ્રામ શું લાવ્યો?
ગવાર.
ગવાર.
250 ગ્રામના 170 રૂપિયા.
હા હા.
પછી મરચો 100 ગ્રામના 282, એમ કરી અને 430નું બિલ થયું હલ્યો, બરાબર. તો હિસાબમાં ગડબડ ગોટાળા કરી પૈસા ખાઈ જવાના.
30 રૂપિયાની શાકભાજી લાવવાનું અને 400 લઈ જાય.
30 રૂપિયા શાકભાજી લાવવાનું, ચાર હા બનાવવાના. કયો આવું કામ તમારા ઘરમાં કોઈ કરે તો કોઈ વ્યસન નહીં, ખાલી મસાલા જ ખાય.
હા,
પૈસા હાલે તો એ મારે હવે વર રાખવી પડશે, ખાસ કરીને. તમારે પણ કોઈ ગડબડ ગોટાળા કરે ને તો વર રાખજો. આ તમે કીધું ખાઈ જવાનું અડધું.
સવારે ઊંઘીને ઉઠ્યા અને ફેર પાછા ઊંઘ્યા. ખેતરમાં ઊંઘીને ઉઠીને હવે પાછા ઘેર ઊંઘ્યા.
તે ઉઠવા નહીં ને આરામ કરો છો મને.
હવે નાહવાનું છે નહીં, પાછું ગેરેજે જવાનું છે ધંધા ઉપર. તો દોસ્તો, આપણું બાઇકનું ગેરેજ છે રણેલા બસ સ્ટેન્ડ ઉપર, મહેસાણા મોઢેરા હાઈવે ઉપર, અને સિદ્ધેશ્વરી ઓટો સર્વિસ
તો નીકળો તો મુલાકાત જરૂર કરજો.
એમનું નામ છે.
મેरून નીકળો તો મુલાકાત જરૂર લેજો.
હા, નાવું પડશે હો, હું દેખાઉં.
શીખર અઠવાડિયે ના હે, એક અઠવાડિયે કમ્પ્લીટ.
જોવા વાળાને મેકાતા છો તમે.
શુક્રવારથી શુક્રવાર,
આ બધા જોવું એમને બાપડા મેકાતા હશો પણ બોલ્યા.
દર શુક્રવારે નાવાનું. આ શનિવાર છે તો શુક્રવારે નાવાનું રહી ગયું.
આજ શનિવાર છે એટલે
હવે આવતા શુક્રવારે નાવાનું થાય.
કાલ શુક્રવારે નાવાનું ભૂલી જતા. ના ના, શાક ઓછી પડશે, મિલન લઈને આવો ભાઈ, બનાવીએ. બાફી દો પેલા, ભાવતું નહીં શાકભાજી તો પણ બનાવવું પડે. અત્યારે તો કંકોડો જ ખવાય, પણ રોજ કંકોડો જેટલો ખાવાનો, કંકોડો ભાવતો નહીં આપણે તો.
હવે કેટલો બધો કંકોડો છે ખબર હે?
બહુ આવ્યો, બહુ આવ્યો નહીં.
ઢગલો.
હું તો વેણવા જ જતી નહીં, નીકળી હતી જતી હતી, અંકા તંકા જ નીકળી નીકળી જઈ પિયર. હા, વરસ પતી જાય એટલે આવી જાય.
હવે કેટલા હાથ દારા રે, હાથ દારો ચેત ફેની લાવશે.
હવે આ તારા રહ્યા. મારા ફેમિલીનું તો ફાવતું નહીં. ખાતો પીતો હોત ને, હેડતો હોત ને, બોલતો હોત ને તો જવાબ ના દેત ને.
એવું થયું ને
કને 5 વાગ્યાનો ઉઠ્યો તન રો રો કરે છો, હતો નહીં કંટુ.
રો રો કરે છે પેલો,
તો દાદીની હોળમાં ના નીકળે, દાદાની હોળમાં ના નિહાળતો નહીં, અતલું પડે બાપડા, નહીં ફાવતું. આપણે ખાલી એક બે કોકના ઘેર મોકલી વેચાતી આલી હતી ના ઘેર બે દાડા ખાતી નહીં.
સમજણ બહુ પડે ને પણ.
અને આ તો છોકરું કહેવાય, કેટલો પેલો એનું મન પેલું એ થતું છે બિચારાનું. જવાની બે દાડા છે, કાલની પમદાર જવું. મારા છોકરાને બપોરાનો ભેગો થઈ આવીશું.
પાણી પાણી કાઢવાના હું નહીં નાખું ના તો આમ આમ જો બેસી રહું તો ભૂસે મરી જાઉં.
મારા છોકરો આટલો
હા હા, હું હા પાણી પાણી કાઢ.
મમ્મી પોણી કાઢ છે પપ્પાને.
હું બેસી રહ્યો તો ભૂસે મરી જાઉં.
ના એટલે અમે કોમ કરીએ કે અમે બેહી, તમે બેહી, અમે બેહી રહીએ, અમે અમારું કામ કરીએ છીએ. હાક શાંતિ રાખો, રાખો.
અરે અરે પેલો માટી ભરીને આવે ટ્રેક્ટર.
ફોન આવ્યો ને
પોણી કાઢવું ના ઉસન.
ઓવા આવ્યો ભરવા ગયો.
શું કહેતો
આજે તું તાર પપ્પા બે જો નખાઈ દો.
અંદર ઠેઠ અંદર જેટલી પત્રો
ચંગુડી સોલ લેજે, ચંગુડી સોલ લેવાની અને
જેટલા સુધી અંદર જાય ને પથ્થરો રહે ને એટલા સુધી નખાઈ જવાનું.
કાબરી જાય રહી ને મારો રાતી રાત આવે ને થોડું ના આવ્યો તો ટ્રેક્ટર કશી ના થાય.
તો અત્યારે સારું ખાસ કાઠું થઈ ગયું હતો, જબ્બર કાઠું થઈ ગયું.
અત્યારે તો કાશું કાઢું થઈ ગયું, રાતે રચી ગયું ને.
તો એટલું બધું નહીં આવે.
આયો નહીં પણ રચી ના ગયું, ગાળો ના થઈ ગયો. વરસાદ તો થોડો આવે કે વધારે આવે, પોણી માટી તો પેલી એ થઈ જ જાય.
જો હવે
હા તે હવે ખટકો રાખો એડો. કમાવાનું કરો તો કોક નવું થાય. બેઠા બેઠા ઊંઝે તો
ગાડી લાવવાની છે.
કોઈ નવું નહીં થાય.
શી ગાડી લાવશું?
હવે ગાડી લાવી લાડી લાવી લાલ ચોય મેળ પડે એવો નહીં. શાંતિ રાખો.
ગાડી લાવું સારું કે લાડી લાવું સારું?
ગાડી.
ના, લાડી લઈ આવો તમારે તો. તમારે લાડીની જરૂર, એમને લાડીની જરૂર.
ગાડી લાવવાની, લાડી.
હોક લાવતા દાડો થાય જવાની આવે એટલે હોલ આવતા.
પછી મમ્મી ધોકો લઈને બહાર થયા પછી.
એક એક એક
ના, હું તો નહીં થવું. આપણે કોઈ ફેર પડતો જ નહીં.
એક જાણી ભેંસાનું કરે અને એક જાણી યુટ્યુબમાં મારા હંગાત વિડીયો બનાવે.
ના રે, કોમમાં ભાગ આપણે કરવો જ નહીં. મારે તો મારે ભેંસો બરોબર
ગાડી
યુટ્યુબર તો આઈ રે. હા,
એટલે આર્ય મારા હંગાત રે, હારી એક્ટિંગ કરે બરોબર, ને પછી પેલી નવી લાવીએ.
લાઈક દ્યો.
તો પપ્પા ઘેરે જતા ને એટલે ખેતરમાં આવે કે નહીં એટલે ટૂંપો દઈ દે.
લેબડા લબડાવ, લેબડા એવી લબડતી કરું ને,
એ એ એકી દાર નાહી જાય.
આજ પેલો વિડીયો બનાવીએ તો ગાડી લાવું સરપંચ, ગાડી લાવું તો લાડી લાવું?
લબડતી કરું લે.
હા,
હેડે છે ભાઈ, કેટલા પૈસા કીધા મને?
15 રૂપિયા.
100 ગ્રામ ગારના, 100 ગ્રામ ગવારના 15 રૂપિયા.
150 150 રૂપિયા લખી દેજો.
બસ.
એટલી ફોન કરી 150 લખી દે મિલન, એટલી ફોન કરી 150 રૂપિયા લખી દે. તાપ તો અત્યારથી પડ્યો હોય ને પાછું આજના વેરશે.
હવ.
150 રૂપિયા દેગા. કેટલા?
150 150 कुछ नहीं देगा, 150 150 कुछ नहीं देगा, 15 रुपया देगा. નહીં ના,
ગવાર કરતા કોથમીર વધારે.
આ કોથમીરનો અને મરચાનો બધો ભેગો વજન કરેલો ને, હમણાં વાત થઈ નહીં.
આપણે ગલ્લો ફોરવાનું મારા નહીં રે.
હવે
ટુકડા લાવવાનો રહ્યો,
લુકડા લાવવાનું.
તારો ગલ્લો
લુગડો વધારો આવે એટલે, વધારો આવે એટલે લાવીએ.
ચલો, વજન જોવો ખાલી. વજન જોવો તો વજન જોવો. લોખંડ નો પાહો કાટ ના આવી જાય. 12 મહિના થયા. વજન શીખ.
ચાલ ફોડવાનો.
જો આ રહી તારીખ મારેલી છે, જો 30/4/2024.
હે,
12 મહિના ઉપર થયું. જો
તારો તો ગલ્લા લાવવાની જરૂર. બાલી આખી બેંક જ છે ગુડા.
હું તો એમને 10ના સિક્કા ભેગા કરવા કરતા. તે 10ના સિક્કા કેટલા બધા અંદર?
10ના સિક્કા જ મેં નાખ્યા
ચાલ ફોડવાનું તે કે આજે ફોડશું, આજે હું જોઈ 10ના સિક્કા ચલા ને.
10ના સિક્કા જ છે અંદર, બીજું કોઈ નહીં. ઢગલો
હો,
ખાસ્યા ને 200 300 દસી.
સિક્કા એટલા છે, નોટો બીજી
પેલો ગલ્લો ફોડવાનો તો લઈ ગયો હંગાત.
એને ગલ્લો પડીને હેરો લાવવાની, બાપીને હેરો તૂટી જઈ.
એમના ગલ્લામાં છે 4-5 હજાર.
500 હજાર રૂપિયા કરશે. બધી 500 ની જ નાખેલી.
એમને વધારે છે. એમને ડાયરેક્ટ 200 ની 500 ની જ છે.
એ આપણા જ 10 10ના સિક્કા.
એના પહેલા હું રોજ 20 રૂપિયા આલતી ભેગા કરવા. પપ્પા હું એમને રનિંગ બદલી નાખ્યું ને એટલે મેં બધું બંધ કરી નાખ્યું. નક્કી એમને રોજ 20 રૂપિયા આલતી. કહું લ્યો ગલ્લામાં નાખો.
મન તો કોઈ હાલતી નહીં.
તમને ના હાલતી, ના હાલતી, તમે ફોડી નાખો.
એટલે પોણી કાઢતે હેઠું નહીં રહું.
એટલે શાંતિ રાખો કે
હમણાં બેહી રહ્યો તો ભૂસે મરી જાવ.
ના મરી જઈએ ભૂસે.
હા, કામ કરવું પડે. કામ કરતો ચેલું
કોમ તો કરીએ છીએ.
પેટ આવ્યો
અરે ટાઈમ થાય એટલે કોમ
દૂર આવે.
તારે પોચ પેટ આવ્યો.
કેટલો આવ્યો તારે?
તારે કેટલો આવ્યો રે?
ના, 4 8 4 8.
આપણે કેટલો ફેર આવ્યો?
5 ફેટ ને 2 દોરા.
5 2.
એટલે પાછળ પર લાગુ છું કે
લો, અમારે તો પોચ આયા છે.
સેમ્પલ કાલ લાવવાનું.
તારા પોત નહીં 100 ફેટ આવ્યો છે. ભેંસનું દૂધ ભેગું જ આવે બુડા. હું તાર 5 ફેટ આવે જી ખાય તમારે ભેંસો.
પોચ પેટ જ આયા.
આપડે ત્રણ દોરાનો ફેરફાર રહે ને તો ચાલે. વધારે
દૂધ સરકારી બંધ કરી દો. આ વધારો આવે ને તો સૌ અમલીનું ચાલુ કરી દો.
અને સાગર દોર નહીં લાવવાનું.
નકર દૂધમાં જે પૂરું ના થાય અમલીનું તો બધું વસ્તુ.
એ આટલું ને આટલું હોય જવા દઈએ ગાયનું અને બીજું બધું અમલીન તો કરીએ,
હા,
એ તો એવું જ કરવાનું હોય ને.
બરોબર ને?
હવે નવી ભેંસો વીવે ને એ અમલીપાન જ દૂધ આલવાનું બધું 15
ખાલી આપડે હે ને સાગર દોરના કોથળા માટે
અમલી આ રહ્યું ને અમલીપાન તો 15 લીટર થાય 20 લીટર થાય ભેંસોનું
જે થાય બધું
એ
બધું દૂધ ભરાવાનું.
ભરાવ.
હવે તો તમારે તો ખાસે બી આવવાનું ને.
અમારે બધા 7 8 વી આવવાનું, 8 ભેંસો
અમારે તો એનો જહા
અમારે. આપણે ભેંસોનું આ ગાયોનું.
અમારે દૂધ બદલી
ચાલો વિવાન ચાલુ થાય
હા
નાખું. 10 દાડા કાઢશે હવે.
ચાલો વિવાન. હા,
તારા કાચે વિયા બાપડી ટાઈમ થાય તમે વિયા. આખો ઉનાળો દોવા દીધું તે ખબર હે? આખો ઉનાળો નહીં દોવા દીધું ને.
આપણે સગુના આવા પૂનમે જઈએ એટલે દોઢ લઈ લઈએ હો ગાડીનું.
હમ
હો
હા, ગાડી લાવવાની
ચેલ આપશું પપ્પા ગાડી?
આલ્ટીકા.
ના, બલેનો જ લાવવાની.
અરે પેલી બલેનો, બલેનો લગાની.
ભલે.
20 મોડલ લઈએ.
બલેનો રાતે બતાવી મારા બેટે 3 લાખ રૂપિયા.
ચીવ.
મસ્ત ગાડી હતી હો પણ
નવી લેવાની થાય ને તો બલેનો જ લેવી.
નવી
નવી નવીની કિંમત કેટલી થાય ની?
આ 8.5 લાખ હશે.
તો નવી લઈ લેવા પપ્પા, પેટી પેક
નવી જ લેવી હું લોન ભરવા થાય પડશે.
બલેનો તો ગાડી જેવી લાગે ખબર હોય,
મમ્મી
ટોપ.
લઈને જઈએ 1000 કિલોમીટર જો ટેન્શન નહીં. એ તો બધું
નવી જ લાવીએ એટલે એમાં પાછળ કઠલા કોઈ કરવા જ ના પડે. 10-15 વરસના, 10
પાપા
ના 15 વર્ષ નહીં, 5-7 વર્ષ ચાલે બહુ થાય.
વરસના તાણ નહીં એના સ્કોર્પિયો પછી લાવીશું.
કિરણ
સ્કોર્પિયો તો
સ્કોર્પિયો સરપંચની સીટ ઉપર બેસી હોય
2.5 વર્ષ ચેર સ્કોર્પિયો લાવવાની.
એટલે એમ કરતા કરતા પેલા મહિનો જતો રહ્યો.
જતો રે, મહિનો થઈ ગયો તાણ
હા, સાચી વાત હો.
6 મહિના જતો શું કરતા
વાર થાય. 100 મહિના જતા રે ને 2.5 વર્ષ જતો રે ને.
આપણે
હા ના એમના પરિણામે 4 વર્ષ થઈ ગયો, કોઈને ખબર પડી? આ પાંચમું વર્ષ હેડ્યું, પાંચમું હેડ્યું ને ના
હવ.
જે 2021 કર્યા હતું તો બાર
તાણ
ના, 4 વાર નહીં થયો, ચોથું હેડ્યું છે હવે.
4 પૂરો થયો
ચાર પૂરો થયો.
આ બીજા મહિનામાં ક્યાં પૂરો થતો હોય?
તાણ હું બીજો મહિનો જતો રહ્યો. આ બીજા મહિનામાં ત્રીજું ઉતરીને ચોથું બેઠું હોય
હા, તો હવે બીજો મહિનો આવે ને એટલે પાંચમો બેસે.
એટલે પાંચમું બેસે.
હમ.
એક 22માં તો શીખર 22માં કરે તો ને 2022 નથી.
અરે પેલી પેન ઉપરથી નહીં કોક કરો કે
એ ઓ પપ્પા
આજે પેનડ્રાઈવ તું લેપટોપમાં લઈ ભરાવું એક લાખ ગમે ભૂલી જઈએ ને.
અન્ય હાલજે આ પડી નાકામાં,
હાલું હેડો ચો હમો પડી.
આ પડી હોય એ નાખ હું આલુ.
પેનડ્રાઈવમાં નાખી અને આખી કેસેટમાં ફોનમાં લઈ લો,
હા હા
બરોબર? ફોનમાં લઈ અને એક ચેનલ બનાવી VIRAM ZALA, એમાં ચડાવી દઈએ, ચેનલમાં ચડાવી દઈએ, આખી કેસેટ ચેનલમાં ચડાવી દઈએ.
ના તો પેન ડ્રાઈવ બીજી લઈ આવો.
ને ના બગડે.
પણ રિઝલ્ટ બગડી જાય, બગડી.
4K result, 4K video ચડાવવાનો. હું ડાઉનલોડ 4K કરું, મારો ફોન 4K થાય અને 4K માં જ ચડાવીએ, બરાબર?
ઓવા તો ચાલો, નકર ટીવી પછી જે દાર જોવા જઈએ ને એ દાર પછી ફાટી જાય.
વાર હવે શેડાવાનું નહીં,
શેતરથી કોઈ કામ નહીં કરવાનું. ચલ
લેપટોપમાં સારું નહીં બદલાય,
શેડાવાનું.
કોણ કે દઈશ?
બતાવશે ને
હા હા
સારું ફોરવર્ડ તો નહીં થઈ ગયું ને?
શું ફોર્મેટ થાય
ફોરવર્ડ જઈ ના કશામ નાસી નહીં પેન
બીજી બધી પેન ડ્રાઈવ ઉપર તો એ પેન ડ્રાઈવ તમને ઉપર ચો એને આશી ને એમ એમ પડી રહી.
કશામ નાસી નહીં, એમની પડી રહી છે. અને તમારે પેન ડ્રાઈવ ફોનમાં નાસેલી જ નહીં.
વિડીયો આખી પેનડ્રાઈવ બે ભરાયેલી પડી એટલે શું કરવું?
એને વિડીયો ચાલુ ફેનીલ ફોન કરો.
ફેની ફોન કર્યો પણ ફેની ગયો. ઓહ
મારો ફ્રેન્ડ કન્ફ્યુઝ થઈ ગયો.
ચાલ
કંકોડો
ચાર કંકોળો પડી કે કંકોળો કેટલો ચાર પાંચ. આ હા, બહુ અતિ ભારે મોટા મોટું કંકોડું, રેરમાં રેર.
સબસે બડા આવડું મોટું કંકોડું કઈ વેન્યુ છે હું કહું.
અલે એ એટલું નહીં, એના કરતા જુદા પડ્યા.
આ હા હા હા
હા, હું આવે કંકોડાનું હું આવે તું કંકો જો સૌથી મોટા મોટું.
હે મમ્મી, આ કંકોડું કઈ વેન્યુ છે? આ રીએ
હારે હવે કોણી કરી નાખો.
ઓ ઓ જો આ
એન્ડ લાવી દો હેડો.
તો દોસ્તો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો.
જો આ જો કર, આ કંકોડ બતાવજે, આ કંકોડ બતાવજે, બહુ મોટું.
Thank you. બે બે લાખ પેન ડ્રાઈવ.